મેંદરડા શ્રી દશનામ ગોસ્વામી સાધુ સમાજ મેંદરડા દ્વારા સમૂહ લગ્નોત્સવ યોજાયો. મેંદરડાના હરિયાણા ખાતે આ સમૂહ લગ્નોત્સવનું આયોજન રાખવામાં આવ્યું હતું. શ્રી દશનામ ગોસ્વામી સાધુ સમાજ મેંદરડા દ્વારા સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સમૂહ લગ્નોત્સવ અગિયાર નવ દંપતીઓએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. સમૂહ લગ્નમાં દીકરીઓને સો વિવિધ પ્રકારના કરિયાવર આપવામાં આવ્યા હતા. આ સમૂહ લગ્નોત્સવમાં જૂનાગઢ જિલ્લા પ્રમુખ હરેશભાઈ ઠુમર, રાજકોટના પ્રોફેસર મનોજગીરી, ધનેશ્વર ગીરી, પ્રમુખ જિજ્ઞેશ બાપુ, પ્રમુખ મહેશગીરી અપારનાથી, સંતો મહંતો, સાધુ સમાજના વિવિધ શહેરમાંથી આવેલા સમાજ આગેવાન, દાતાશ્રીઓ અને બહોળી સંખ્યામાં ભાઈઓ, બહેનો, બાળકો સહિત ઉપસ્થિત રહ્યા હતા. સૌપ્રથમ ગોર મહારાજ દ્વારા શુભ ચોઘડીએ લગ્નની વિધિ શરૂ કરવામાં આવેલ હતી. ત્યારબાદ મંચસ્થ ઉપસ્થિત મહેમાનો દ્વારા દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમ શરૂ કરવામાં આવેલ. ત્યારબાદ મંચ ઉપર ઉપસ્થિત મહેમાનો, અગ્રણીઓ, આગેવાનો, દાતાશ્રીઓને ખેસ અને પુષ્પગુચ્છ આપી સન્માનિત કરવામાં આવેલ. બાદમાં મંચસ્થ ઉપસ્થિત મહાનુભાવોએ પોતાની આગવી શૈલીમાં બહોળી સંખ્યામાં ઉપસ્થિત લોકોને પ્રાસંગિક પ્રવચન આપવામાં આવેલ. સાધુ મહંતો અને સંતો મહંતો અનુભવો વગેરે દ્વારા નવ દંપતીઓને આશીર્વચન પાઠવ્યા હતા. આ સમૂહ લગ્નોત્સવ મેંદરડાના હરિયાણા યોગેશ્વર સ્કૂલ ખાતે યોજવામાં આવેલ હતો. આ કાર્યક્રમને સફળ બનાવવા પ્રમુખ જિજ્ઞેશ બાપુ, પ્રમુખ મહેશ ગીરી અપારનાથી, ચમન બાપુ, સાધુ સમાજના તમામ કમિટી મેમ્બર દ્વારા કાર્યક્રમને સફળ બનાવવા જહેમત ઉઠાવી હતી. રિપોર્ટર કમલેશ મહેતા, મેંદરડા.